જય શ્રી કૃષ્ણ. આજે આપણે નેપાળની ફેમસ વાનગી મોમોસ બનાવવાના છે, તેની જ સાથે તેની સર્વ થતી ચટણી પણ બનાવીશું. તો તેના માટે આપણે શું જોશે તે પહેલાં જોઈ લઈએ. તો આપણે સૌથી પહેલાં આપણે ચટણીથી શરૂઆત કરીએ, જે મોમોસ સાથે સર્વ થાય છે. તો આપણે તેના માટે અહીંયા ટમેટાં લઈ લીધા છે. બે મીડિયમ સાઇઝના ટમેટાં આ રીતે વચ્ચેથી કટ કરીને જોઈને સાફ કરીને લઈ લીધેલા છે. તેની સાથે આપણે સૂકા લાલ મરચાં જોશે. સૂકા લાલ મરચાં જો તીખા હોય તો તીખા લેવાના છે. અને સાથે જ આપણે આમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે સાઈડમાં ગેસ ઉપર, અને આપણું પાણી ગરમ થઈ જાય એટલે એમાં આપણે આ ટમેટાં અને સૂકા લાલ મરચાં એડ કરી દઈશું, એટલે એ સારી રીતે સોફ્ટ થઈ જાય. આને આપણે મીડિયમ ગેસ ઉપર રાખ્યું છે. સાથે આપણે બીજું શું જોશે એ જોઈ લઈએ. તો તેના સાથે આપણે ખાંડ જોશે, તેની જ સાથે આપણે મીઠું જોશે, તેની જ સાથે આપણે લીંબુનો રસ જોશે. લીંબુની જગ્યાએ તમે વિનેગર પણ યુઝ કરી શકો છો. જો આ રીતે આપણે ઝીણું સુધારેલું લસણ પણ લઈ લીધેલું છે અને સાથે જ કાળા મરીનો પાવડર લીધેલો છે આમાં એડ કરવા માટે. અને આ મોમોસની ચટણી જે બહાર સર્વ થતી હોય છે તેમાં લસણનો ઉપયોગ કરેલો હોય છે, પણ તમારે લસણનો ઉપયોગ ના કરવો હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે આપણે મસાલા લઈ લીધેલા છે, આ ચટણી બનાવવા માટેના હતા. હવે આપણે જે મોમોસની પૂરી બનાવવાની છે તેના માટે મેંદાનો લોટ આ રીતે ચાળીને લઈ લીધેલો છે. તેની જ સાથે આપણે જે સ્ટફિંગ ભરવાનું છે એની અંદર, તેના માટે અહીંયા આપણે ખમણેલું ગાજર અને ખમણેલી કોબી લીધેલી છે અને સાથે થોડીક સુધારેલી કોબીજ પણ લીધેલી છે. તમને તમારા ટેસ્ટ પ્રમાણે બીજા શાકભાજી પણ એડ કરી શકો છો, જેમ કે બીટ છે એને પણ ખમણેલું તમે એડ કરી શકો છો. સાથે જ આપણે આમાં ડુંગળી ઝીણી સુધારીને એડ કરશું. તમારે આમાં લીલી ડુંગળી એડ કરવી હોય તો પણ કરી શકો છો. તેની જ સાથે આપણે લસણ એડ કરીશું. લીલું લસણ પણ તમે આમાં એડ કરી શકો છો. તેની જ સાથે આપણે મીઠું એડ કરવાનું છે અને આમાં આપણે ગરમ મસાલાની જરૂર પડશે. હવે આ તો થઈ સ્ટફિંગની વાત. હવે આપણે પાછા આપણા જ્યાં ટમેટા ઉકળતા હતા ત્યાં આવી જઈએ. તો આપણા ટમેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે અને એની ઉપરની આ રીતનું પડ અલગ થઈ જાય છે. એનાથી તમે જોઈ શકો છો આસાનીથી ચમચીની મદદથી. આ રીતે આપણે બધા જ જે ટમેટા છે એને ઉપરનું પડ આ રીતે અલગ કરી લઈશું. તો આપણે પહેલાં એક વાસણમાં આને કાઢી લઈએ. આપણા જે ટમેટા છે અને મરચાં છે એ બંનેને આપણે આમાં વાસણમાં કાઢી લઈએ. પાણી લેવાનું નથી, ખાલી ટમેટા અને મરચાંને જ લેવાના છે.
જો આ રીતે મેં એક વાસણમાં લઈ લીધેલું છે અને આ પાણી અંદર જ રહેવા દીધું છે તપેલીમાં. અને ઉપરથી જે ટમેટાં છે એની છાલ પણ ઉતારી લીધેલી છે. આ રીતે જુઓ, એને આપણે ચટણીમાં યુઝ નથી કરવાની, એને સાઈડમાં મૂકી દેવાની છે. અને આપણું જ્યારે આ ટમેટું અને મરચું ઠંડુ થશે એટલે એને એક મિક્સચર જારમાં પીસી લઈશું અને એની સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો જો આ રીતે આપણે મિક્સચર જાર લઈ લીધેલું છે અને હવે આમાં પાણી એડ કરવાનું નથી અને એમને એમ જ પીસવાનું છે. સાથે જ આપણે જે ખાંડ લીધી હતી આમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. જુઓ, જે ચટણી માટે આપણે જોઈએ તે. હવે આને સાઈડમાં મૂકીને આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકશું, 2 ચમચી જેટલું. આપણું તેલ ગરમ થઈ જાય એટલે આમાં રાઈ કે જીરું એડ કરવાનું નથી, ખાલી આપણે ફક્ત લસણનો જ ઉપયોગ કરવાનો છે. આ રીતે આપણે 2 મિનિટ સુધી એને સાતડી લઈશું એટલે એનો કાચો જે ટેસ્ટ હોય એ વયો જાય. આમાં તમે આદુ અને મરચાં લીધા હોય તો પણ આમાં એડ કરી શકો છો એની પેસ્ટ બનાવીને. તેની જ સાથે આપણે જે પલ્પ બનાવીને રાખ્યો છે ટમેટા અને મરચાંનો તે આમાં એડ કરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. અને એને આપણે 2 મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર થવા દઈશું, જ્યાં સુધી એમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી. 2 મિનિટ પછી જોઈએ તો આપણું તેલ છૂટી પડી ગયું છે. હવે આપણે આમાં મીઠું એડ કરીશું. મીઠું તમારા સ્વાદ પ્રમાણે એડ કરજો. તેની જ સાથે આપણે કાળા મરીનો પાવડર લીધેલો છે તે આમાં એડ કરી દઈશું. એ પણ તમારા ટેસ્ટ પ્રમાણે જ એડ કરવાનો છે. તેની જ સાથે અહીંયા આપણે કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે કલર માટે. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને આને 2 મિનિટ સુધી થવા દઈશું આપણે. જો આપણો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે પહેલાં કરતાં પણ. હજી જેમ જેમ આ ઠરશે એમ એમ એનો કલર પણ ચેન્જ થતો જશે. એકદમ ડાર્ક જેવો બાર મોમોસની ચટણીમાં તમને જોવા મળે છે એવો કલર થઈ જશે આનો. હવે આમાં લીંબુનો રસ એડ કરી દઈએ. તમે જો વિનેગર લીધું હોય તો પણ આ જ સમયે એડ કરવાનું છે. બંનેમાંથી એક લેવાનું છે, કાં તો વિનેગર કાં તો લીંબુનો રસ. હવે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણી જે મોમોસની ચટણી છે એ એકદમ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. તો આ રીતે મેં એક બાઉલમાં લઈ લીધી છે એને સર્વિંગ માટે. તો જુઓ, પહેલાં કરતાં એનો કલર થોડોક અલગ થઈ ગયો છે, ચેન્જ થઈ ગયો છે. જેમ બાર મોમોસની સાથે સર્વ થતી ચટણી હોય તેવો થઈ ગયો છે. હવે આને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું અને આપણે જે મેંદાનો લોટ લીધેલો છે ચાળીને, એમાંથી આપણે લોટ બાંધી લઈશું. તો તેના માટે અંદર આપણે મીઠું એડ કરી દઈશું સૌથી પહેલાં. અને આપણું મીઠું એડ થઈ જાય પછી આપણે આમાં મોવણ દઈશું તેલનું.
મીઠું તમારા સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે અને મોવણ આપણે એકદમ મુઠ્ઠી ભરે એવું નહીં વાળવાનું, આપણે મોવણ ખાલી આપણે રોટલીમાં એડ કરતા હોય એવું જ મોવણ દેવાનું છે. અને જો આ રીતે 2 મોટી ચમચી જેટલું મેં તેલ એડ કર્યું હતું, તેને હવે સારી રીતે હાથથી મિક્સ કરી લઈએ. જો આ રીતે ધીમે ધીમે કરતાં સારી રીતે મોવણ દઈ દેવાનું છે અને પછી આમાં આપણે પાણી એડ કરવાનું છે. અને પાણી આપણે જે રૂમ ટેમ્પરેચર ઉપર હોય તે જ પાણી એડ કરવાનું છે. આમાં કોઈ પણ ઠંડુ પાણી કે એવું એડ કરવાનું નથી કે ગરમ પાણી એડ કરવાનું નથી, રૂમ ટેમ્પરેચરનું પાણી એડ કરવાનું છે. તો તેના માટે મેં અહીંયા પાણી લઈ લીધેલું છે અને હવે તેને મિક્સ કરીને આ રીતનો આપણે લોટ બાંધી લીધો છે, થોડું થોડું પાણી એડ કરતા. જો કેટલો સરસ સ્મૂથ આપણો લોટ તૈયાર થઈ ગયો છે બંધાઈને. હવે આની ઉપર થોડુંક તેલ એડ કરીને એને સારી રીતે મસળી લઈશું. 2 મિનિટ સુધી આને મસળવાનો છે. જેટલું તમે મસળશો એટલી તમારી પૂરી બહુ જ સરસ બનશે આમાંથી. હવે આ રીતે આપણે મસળીને એને 2 મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું અને આપણે ઢાંકીને મૂકીએ ત્યાં સુધી આપણે એનું અંદર ભરવાનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો સૌથી પહેલાં આને સાઈડમાં મૂકી દઈએ ઢાંકીને. અને હવે મેં અહીંયા એક બાઉલ લઈ લીધેલું છે સ્ટફિંગ બનાવવા માટે. તો સૌથી પહેલાં ખમણેલું ગાજર એડ કરી દઈશું આમાં અને ખમણેલું કોબીજ પણ એડ કરી દઈશું. અને સાથે તમે બીટ લીધેલું હોય કે બીજા કોઈ બી શાકભાજી લીધા હોય તો આ સમયે એડ કરી દેવા આ જ શાકભાજી સાથે અને બધું સારી રીતે મિક્સ કરી લેવું. અને હવે આપણે જે ઝીણું સુધારેલી ડુંગળી રાખી હતી એ પણ એડ કરી દઈશું. આમાં તમે લીલી ડુંગળી અને લીલું લસણ પણ એડ કરી શકો છો. આપણે અત્યારે સૂકી ડુંગળી અને સૂકા લસણનો જ યુઝ કર્યો છે. તેની જ સાથે આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. અને તમે ચાઇનીઝ મોમોસ બનાવવા માંગતા હોય તો આ સમયે તમારે સોયા સોસ કે ચીલી સોસ એ બંને આમાં એડ કરી દેવાના છે અને સાથે થોડોક કેચઅપ એડ કરી દેવાનો છે. તેની જ સાથે આપણે જે લીંબુનો રસ લીધો તો એ થોડોક એડ કર્યો છે અને બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. અને હવે આને 5 મિનિટ સુધી રહેવા દઈશું ઢાંકીને. હવે આપણે જે પૂરી માટેનો લોટ તૈયાર કર્યો છે આપણે ચેક કરી લઈએ. તો આ રીતે મેં ખોલીને જોયું તો એની પર સફેદ ડોટ ડોટ આવી ગયા છે, એટલે કે આપણો લોટ એકદમ પરફેક્ટ છે મોમોસ બનાવવા માટે. હવે આમાંથી આપણે પૂરી વણી લઈશું. તો તેના માટે મેં એક પાટલી લઈ લીધેલી છે અને સાથે જ આપણે જે આ રીતનું ઢોકળિયું હોય તે ગરમ કરવા મૂકી દીધું છે પ્રી હીટ કરવા માટે. તેની જગ્યાએ તમે સ્ટીમરનો પણ ઉપયોગ કરી શકો છો. અને સાથે જ ઉપર કાણાવાળી ડીશ મૂકી દીધેલી છે. હવે આ રીતે એક લોયું લઈને આપણા લોટમાંથી તમને જેવું પસંદ હોય નાનું મોટું momos એ રીતે તમારે લોયું લેવાનું છે. મેં આ રીતે એક નાનું મીડિયમ સાઇઝનું લીધેલું છે. આ રીતનો લુવો લઈને એને સારી રીતે વણી લેવાનો છે.
જો આ રીતની વણવાની છે તમારે. હવે આની અંદર આપણે જે સ્ટફિંગ બનાવીને રાખ્યું છે તે આમાં ભરી દઈશું. આ મોમોસનો તમારે જેવો આકાર આપવો હોય એવો તમે આપી શકો છો, જેવો નાનો મોટો કરવો હોય એ રીતનું તમારે momos બનાવવાનું છે. અત્યારે આમાંથી આપણે steam momos બનાવીએ છીએ. આમાંથી આપણે ફ્રાય momos પણ બનાવી શકો છો. જો તમારે ફ્રાય મોમોસનો વીડિયો જોવો હોય, રેસીપી વીડિયો, તો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. હું એનો વીડિયો તમારા માટે જરૂરથી શેર કરીશ તમારી વચ્ચે. અને આગળ કોઈ બી રેસીપીનો વીડિયો જોવો હોય તો પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, એ પણ વીડિયો હું તમારી વચ્ચે શેર કરીશ. તો આ રીતે આપણે એક પોટલી વાળી લીધેલી છે આ મોમોસની. આપણે જેમ કચોરીની પોટલી વાળી એવી રીતે જ મેં આની પોટલી વાળી લીધી છે. આને તમે ઘૂઘરા જેવી શેપ આપવો હોય તો પણ આપી શકો છો, તમને જેવો પસંદ હોય એવો શેપ આપી શકો છો. તો જો આ રીતે મેં મોમોસને તૈયાર કરી લીધેલું છે. જો આ રીતે મોમોસને તૈયાર કરીને આપણે જે સ્ટીમ કરવા મૂક્યું હતું કુકર ઢોકળિયું, એમાં આપણે એને અંદર મૂકી દઈશું. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવું, જ્યારે તમે કાણાવાળી ડીશ હોય તેની ઉપર તેલ લગાવી દેવું આ રીતે પહેલાં, એટલે નીચે આપણા momos ચોંટી ના જાય અને જ્યારે એ બની જાય ત્યારે આસાનીથી બહાર ઉખડીને આવી જાય. તો આ રીતે આપણે પ્લેટને ગ્રીસ કરી લીધેલી છે અને પછી જ આપણે જે બનેલું momos છે એ મૂકીશું. જો આ રીતે આપણે એક momos તૈયાર કર્યું છે. હવે બધા આમાંથી તૈયાર કરી લઈએ. તો મેં આ રીતે બધા momos તૈયાર કરી દીધા છે. આ લોટમાંથી મારે 8 momos તૈયાર થયા છે. હવે આને બંધ કરીને આપણે 20 મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર થવા દઈશું. હવે આપણે 20 મિનિટ પછી એને ચેક કરીશું. હવે આપણે 20 મિનિટ પછી જોઈએ તો આપણા momos એકદમ તૈયાર થઈ ગયા છે. તમને કઈ રીતે ખબર પડશે? તો એના માટે તમારે જે મોમોસનો કલર છે ઉપરથી ચેન્જ થઈ જશે અને આવો બ્રાઉન કલરનો થઈ જશે પહેલાં કરતાં. તો હવે આપણા momos તૈયાર છે, તો એનું એક સર્વિંગ કરી લઈએ. તો સર્વિંગ માટે આપણે અહીંયા એક પ્લેટ લીધેલી છે, એમાં આપણે મોમોસને લઈ લઈએ. જો આ રીતે આપણા momos મસ્ત મજાના તૈયાર થયા છે, એકદમ બહાર જેવા. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો તે પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને હજી સુધી તમે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ગાઈસ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જો આપણે મોમોસની સાથે આપણી જે ચટણી બનાવી હતી એને પણ સર્વ કરી લઈશું આ રીતે. તો જોયું કેટલા સરસ મોઢામાં પાણી આવી જાય એવા momos તૈયાર થયા છે. તમે પણ ઘરે એકવાર આ રીતથી બનાવીને ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે, તમારા બાળકોને પણ બહુ જ પસંદ આવશે. તો હવે આપણે મળીએ એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.